લા તો પોણી પીવું. વારો કેવો છે તો કેમ? હા હા, તારું પૈસા થઈ રહ્યા હમણાં. એટલે રૂડાજીને ફોન કરું હું ત્યાં પૈસા પૈસાના પૈસાના લેવાના. હલો,
હલો.
હા રૂડાજી બોલ્યા?
વાહ,
યાર હવે પેલી પૈસાના પૈસા આલો કે મારે યાર પેલા ભેંસ આજે એને એને આલવાના હે.
હા, એટલે એમાં એવું હતું, હું આ હોજે આવવાનો જ હતો હાલવા, પણ એક કામ કરો તાણે, હવે તમે રોમપુર પેલી ચોકડી નહીં જાઓ ને?
હમ હા, આપણે ચોકડી સહી.
હા, લઈ જાઓ હો.
હારું હારું, હા આવું આવું,
હું હજી આવતો જ તો, પણ હવે આવી જાઓ હેડો, તાર વહેલું કોમ હોય.
હા હારું, હેડો આવો. હેડો, પૈસાનું કીધું એને. હવે જીવને શાંતિ થાય એટલે રોમ પર આમ પાટીએ જવું. હેડો. હા, આ ચોકડી તો આવી ગઈ, હવે રૂડાજી ક્યારે આવી છે? હા, આ તો જાઓ મોડા રેડી એમ તો બોલ્યા જે ફાઇનલ હોય.
અહીં તો જો હો ટાઈમ છે.
હા ભાઈ, આબુ જ પડે, આબુ પડે તો શું કરે તો.
હા, હે ચેમાં
આ તો કીધું ને, ફોન કર્યો તમને પૈસા બોલે.
ચાલવા હું હજી આવવાનો જ હતો, પણ તમારું વળી ઉતવાળ છે તમે
હવે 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 ઉતવાળી મારા હારું ચાલે ચાલે એમ નહીં. મારે બીજી બે ભેંસો વેચવાની.
એવું હજી આવીને જોઈ જવું હો.
હમ હા, હોદ ના આવો તમે. હા, આ તો ટોપ છે.
જો આ તમારા ત્રીસ આવી ગયા પાછી થાય બરાબર.
હા હા હા, તારી આવી ગયા.
હવે મારા તબડો આમ કાના જતા પાછી આ રસ્તે ઓ બોર્ડર છે, અને ઓમ તો હવકે જતા જ ના, એ ગુંડા રહી.
હા, આ રસ્તે ના જો. હા, એમ ગુંડા રે.
અને આ બાજુ જાહો ને તો લુગડા ને બુગડા એક રાખશે નહીં, એ વળી વધારે વિચિત્રમાં આવ્યા.
હમ હમ
અને આ બાજુ જાહો ને તો પૈસા પૈસા લૂંટી લે પાછી.
હા, મારે તો જહાજ જાય છો થઈ.
એ તો સંભાળી જાજો.
હા,
હા, એક આ બાજુ જતા રહો, પણ મગજની બુદ્ધિ તૈયાર રાખજો.
આ બાજુ.
કોઈ બી મળે ને તો કોઈક મગજથી નીકળી જાજો.
હા, નીકળી જુ.
હું કીધું?
હો હો, સારું સારું, હો હો, હા, સારું સારું, હો.
હા, આઈડિયા દોડાવવાનો. દાડો તાણે હું જઉં.
મારો યાર રૂડોજી કઈ ગયા, આ બાજુ કુંડાઈ, આ બાજુ કુંડાઈ, આ બાજુ કુંડાઈ, હું તો મારે જાઉં છું. પણ હેડો, આ તો આપણે મહેનતના પૈસા છે એટલે કોઈ મારો ધણી કરે કોઈ થાય નહીં તો હાથ આવશે ભાઈ.
ભંગાર લઈ લો ભંગાર, લોખંડ ભંગાર. સાયકલ તો મસ્ત પડી હે. સાયકલ હાલે તો ઘડીક લઉં. આ સાયકલ વાળા ભાઈ
હા
કોઈ આવતું નહીં, હું તો લઈ દઉં.
હા હા, પાંચસો રૂપિયા.
આ સાયકલ હાલવાની કેટલા હાલવાની? આ શું બધું ભાજીલું તૂટેલું પડ્યું. પાંચસો રૂપિયા હું તો ના લઉં કદી.
તો કેટલા આલશો?
હું તો બે રૂપિયા લઉં.
હા, લો તમે.
પણ જોવા દો બસ. આ સાયકલ તો તૂટેલી બધી. આ પાંચસો પાંચસો કોઈ ના આવે.
તો કેટલા આવી?
આ બે રૂપિયા ના આવે, પણ આ તો તું સો રૂપિયા મારે જ આવી, પણ તું આ તો નેનો હોય ને એટલે તને બે રૂપિયા આલું.
લાવો પછી રૂપિયા.
લો.
હેડો, બસો રૂપિયા તારા આવી ગયા, કોઈ પચાસ રૂપિયા નથી લેતા.
લોખંડ ભંગાર, આ લોખંડ ભંગાર, આ લોખંડ ભંગાર, લોખંડ ભંગાર, ભંગાર લઉં છું.
ભેળ બંધ આર્યો હોમો આવે છે. ભાઈ ભરા શું છે
તમારા બોય ભંગારમાં?
પંખાર
હા, બે જાઓ. કેટલા લેવો બોલો?
હું શું કરું, આ સાયકલ આલવી છે?
સાયકલ?
હા
ઓહો, સાયકલ તો હાલવાની જ છે. મારે તો ભંગારમાં આવેલી હાલવાની જ છે.
મારે એમ
બધું નવું નંખાયું, હાલ જ નંખાઈને આવ્યો.
એમ આ તો શું આ ગુંડા વાય પડે છે કે એટલે કે લ્યુ રે હું આવે સાયકલ પૈસા જે હોય લઈ લઈ લ્યો. હું શું કરું,
બોલો ભાઈ.
આ કેટલા હાલવાની
આ સાયકલ તો હું લાવ્યો તો બે હજાર રૂપિયાની, પણ હું પાંચસો રૂપિયા ના લો.
હે? હમ એટલે થોડા સમજીને કહો કે
લે, પાંચસો રૂપિયા કીધા તો ખરા, ના લેવી તો કોઈ ના.
હમ બહી રાખો કે હે
ના, બહેન થોડી આવે. બે રૂપિયા તો એકલી સીટ જ આવી.
તહીં રાખો.
ત્રણે નહીં, પાંચસો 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 રૂપિયા, પાંચસો રૂપિયા તો આખી સાયકલ જો. આ બધું આ બધું ખાલી તો આ છેલ્લું ટાયર જ તો થોડું આવી ગયું ચાઇનાનું એટલે.
હમ એટલે હું શું કહું, તો એમ કરો, લે લે પાંચસો પાંચસો લ્યો રાખો હો.
બોલો, આવું પાંચસો રૂપિયા
હા હા, આ મારા શું અમે વખો પડે છે, પગે થાચો છું અને અમે જુએ
ભંગાર લેવા ને આપણે આવી જજો. ઓકે.
હમ
લોખંડ ભંગાર.
ઝાડા જેવું છે તો હેડે એમને પંચર પંચર છે કે એટલે મસ્ત સોનજી પાન તીરાઈ તૈયાર કઈ નાખું કે પંચર કરી આલજી, મસ્ત ચકડા જેવું કઈ નાખજે.
મારો
એ ઉપર ઉપર એનું માથું નહીં હો, કંટાળી રહ્યો હું તો.
આજ કોઈ આવે તો એને આજ મારી મારીને અહીંયા ખંડેરમાં ઘાલી દેવાનો.
અરે અત્યારે હમણાં હોભાઈ મને આ દાંતણ કરવા એટલે ચા ને બીડી કોઈના પૈસા નહીં પાડ્યા હજુ.
આજ કોઈને આવવા દો, આ ખંડેરમાં ઘાલીને આજ એવો પકડીને મારીએ ને.
એ વસ્તુ બિયાય બિયાય એટલે વોતે હેડતું જ નહીં ખબર કે આપણે તો હલુડાનો ને એરિયો યાર.
હમ
તો બનાસકાંઠા નોમ યાર, આપણું બનાસકાંઠા નોમ હે. કેમ કે મેરા બાપ ભી બદમાશ હે, મેં ભી બદમાશ હું. આ જોઈને વરસાદ આવ્યો હે તને આપણે મંદિર ને કોઈ ગરાકે નહીં આવતું યાર.
હમ હમ મન આજ આવે ને તો આજ પકડી અને ખંડેરમાં લઈ લો.
કોઈ કામ નહીં નાખો ને વરસાદ ગાડી લે ને કિડનીઓ ગાડી લે.
આજ બધું કેટલી ગાડી વેચી મારવી.
કેમ કે યાર અમે આ ઘેર ચા ખોટ ના થઈ યાર તો દૂધે હતા હતા હું બાજુ જો હવા ચાલે ભેંસ દોઈને લાયા કોકની તારી ચા પીધી યાર, દાંતા જેવડી વખો.
હમ
આ બધું મોટો ગુંડો બનાવવાનો, આખા બનાસકાંઠાની, આખા આખા ભારત દેશમાં, આખા એશિયામાં, આખા દુનિયામાં, આખા યુનિવર્સમાં, આખા મલ્ટીવર્સમાં.
વાહ ભત્રીજા વાહ, તારા ગુંડો બનવાનું છે.
અરે ને આપણું નામ ઊંચું કર્યો, આપણે ટોટલી નામ ઊંચું કર્યું યાર. હલુ દાદા જોવા જોવા
મારા પીટર બાજી રાખો જે આવે.
બધા ના રોડો આજ તો ના રોડો, આ દાંતન દાદા જોવા જોવા નહીં, દાંતન દાદા હોય
આ તો હું એ કોઈ આમ આમ તો નહીં.
વાત વાળો
ભત્રીજા તું લગાડે કાકાને,
કાકા લગાડી એમ પછી હું લંગડો થઈ જાય, કમાણી કોણ કરશે?
બીજું કોક આવે એને પાડીને ભાગીને તોડી નાખવાનો.
હા હા,
સાયકલ એ પંચર પડ્યું અને મારું પંચર પડી ગયું ભેળા ભેળું. તો હું માજી ગયો તોણ્યામાં કાઠું કર્યું.
એટલે આ પેલી ગેંગ વાળા નહીં, ઈ આ તો કોક ડોહો ઈ મુર્ગો આયો. આ તો મા કાકા કો લૂંટી નાખી. કાકા
મારા ઓળશા રૂડોજી કહેતા વાત સાચી છે, પણ ચાર પાંચ હાથ પાંચ છ જણા જેવા યા તો. હવે મારે મારે કાઠું કર્યું. પૈસા તો મારા પાસે છે, પણ હવે મારો ધણી તારે કોઈક આઈડિયા બતાય મને. હવે મસ્ત આઈડિયા બિહાર આ આઈડિયા આવી છે, મારી આઈડિયા વાપરું કે કદાચ પૈસા તો મારા બચી જાય તો.
કાકા કાકા કાકા, મુર્ગો મુર્ગો, લીલી પાઘડી વાળો મુર્ગો.
શું તો બધા
શું હોય?
મુર્ગો
આ પેલે
હા જો એટલે આયો આયો.
આયો આયો.
પકડીને સાયકલ માંથી ઉતાર ભાઈ.
ઉઠ.
સાયકલ દોડ, તું છોડી મેલ, મને દોડવા દે. સાયકલ દોડ, ચાલ અમારા અડ્ડે ચાલ.
હેડ હેડ
ચાલ અમારા અડ્ડે આવીને ઉભો રે. સાયકલ ના કઈ, સાયકલ ના. તું ક્યારે આવ્યો?
કર્યા કર્યા વાળી કરી છે. આ સાયકલ લઈને આવ્યા, પણ મારા પૈસા મારા પાસે છે, પણ આ તો હવે ભેળા થઈ જાય. શું કર્યું હવે? જે કરે મારો ધણી ખરું ભાઈ.
એ
તારે કઈ જેટલા પૈસા હોય એટલા પૈસા લાય, નકર તને મારી નાખે.
એ
સાયકલ માંથી ઉતાર ભાઈ. સાયકલ દોડ, તું છોડી મેલ, મને દોડવા દે. સાયકલ દોડ, ચાલ અમારા અડ્ડે ચાલ.
હેડ હેડ.
ચાલ અમારા અડ્ડે આવીને ઉભો રે. સાયકલ ના કઈ, સાયકલ ના. તું ક્યારે આવ્યો?
કર્યા કર્યા વાળી કરી છે. આ સાયકલ લઈને આવ્યા, પણ મારા પૈસા મારા પાસે છે, પણ આ તો હવે ભેળા થઈ જાય. શું કર્યું હવે? જે કરે મારો ધણી ખરું ભાઈ.
એ
તારા કને જેટલા પૈસા હોય એટલા નીકળ.
એ
પૈસા આ આડો ટાઈપ બદલે ફરક શું તમે
લે ચૂપ. એ એ કરો ગુંડો ગુંડો.
કાકા, એ કાકા, ઓ બોધો.
લે એ આ ટી પ્લસ વાળે ને એને એવોર્ડ આલેલો.
હેડ આલ્યો.
ઉવે
એ કાકા,
આ તો છોકરો હારો
તારા કને હાલ જેટલા પૈસા હોય એટલા પૈસા કાઢ.
એ ચૂપ ચૂપ.
પૈસા તો
લે
તમે
તું હાલ પૈસા કાઢ.
ચૂપ.
આ સાયકલ નાખી દે તારી.
મોટો ગુંડો મુકુંડો નહીં નહીં મુકુંડો નહીં ના ના ઉઠ.
સાયકલ છોડ.
એ કાકા, ઓને બોધો, ઓ તો બોધો.
બધો ને અહીંયા બધો પકડ લાય, છોડ.
આલો લો ગાડી. હાય બસ.
મારા પર પૈસા નહીં.
પૈસા ના આવે તો કોઈ નહીં. તું ઓ વાની કિડની કાઢી દીધી.
ના પગે બોલો.
બસ બસ.
બસ
યા યા.
કોઈ નહીં
લે ચાલો,
કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં એ તો કોઈ નહીં, એ તો ઠીક છે.
આ હું
આ રૂમાલ છે.
એ તો રૂમાલ
રૂમાલ રૂમાલ છે કોઈ લાગતું નહીં.
પૈસા લાય, પૈસા લાય. તારા કન જેટલા પૈસા એટલા, નકર તને મારી અહીંયા તારી કિડની બેઠવામાં આવશે.
પૈસા તો પૈસા પૈસા નહીં,
કિડની કિડની કાઢી છે કાઢવામાં છે.
પ્લાસ્ટર ના મોઢા ઉપર.
પૈસા નહીં. વાત સાંભળો, હું આ આ ચોથા ભાગે વાઈ તું
હા હા
હમ
એ વાઈ છે એટલે હવે વચમાં મેં આવ્યો કે
હમ
હમ
તે મારું બાજરી જે વાટેલું બધું તણાઈને ખાક થઈ ગયું છે.
હા
તો અમને ઉલ્લુ બનાવે.
અને ઘેર સો રૂપિયા પેલા શેઠિયાને કીધું કીધું મારે તણાઈ ગયું તે મને પૈસા આલો થોડા.
હમ હા
એટલે કે કોઈ ના મળે કે લ્યા લ્યા સો રૂપિયા તું તાર જાય.
હા
તે ઘેર જઈને મારા ડોશીને પૈસા આલીને આવ્યો છું,
હા
હમ
પણ એ જો આ સાયકલ હું લાવ્યો આ આ પેન્ચર કરવાના પૈસા નહીં,
તો હે
આ પેન્ચર કરવાના પૈસા નહીં.
ઓવે તાર પાસે તું આટલો ગરીબ ચમ તાર કોઈ નસીબ નસીબ લખવાના નહીં.
લક્ષ્મી ભગવાન એમ કીધું છે આ તારા હાલ ભોડા કુટી રહે બે પોચ વર્ષ.
ઓ બે પાંચ વાર તો આય નહીં જીવે, શું ભડાકુટ થઈ યાર?
હા, એટલે એટલે હું જો જો છું મારે ઊંધું જ થાય છે.
હા
પેલા પેલા કણે પપૈયા રાખ્યા, પપૈયાના છોડ, તે પપૈયા બપૈયા
ઊંધું થાય.
તો દે
બધું થયું, પપૈયા ને બપૈયા બધું થયું.
હા
તે એ મારું ઓળખ્યું રાતના શિખર કોક ચોર પહેરી ગયા કે તે ટ્રેક્ટર લઈ પહેરી ગયા, તે તડબૂચ ને બળબૂચ બધું લઈ ગયા.
ના હોય છે મજા કરે. ઓ ભાઈ ભાઈ
તે ઈથી શેઠીએ મને કાઢી મેલ્યો કે હવે તું ભમરાળો જ છે, કે તારા આજે મારે ભીખ માંગવાનો વારો આવ્યો, તે કાઢી મેલ્યો.
ના હોય. ઓય વાત સાચી. અલ્લા અલ્લા બિચારો ગાડી મેલે બિચારા.
તાણે શું કરો કો
અરે ચા બા પીધી
ચા પાવો તો
પાવ યાર, માણસ સારો હોય યાર, આપણને તો ગમે યાર.
ચા ચા પાવો તો સારું.
કેટલો ગરીબ હે એનો ગરીબ ગરીબ
છોકરો ડાયો અને છોડી મેલો.
એમની છોડવાની તો વાત ના આવે યાર, પણ એમની યાર ગરીબ લાગે મને તો યાર, ખાસ નહીં આમ બિચારા મને તો યાર.
હલો,
હા
આ આ ફોન
ગરીબ ની હાઈ ના લેવા, નકર તારે કાલ ઉઠીને.
આ તમે દોસ્ત થઈ ગયો એટલે મને આ ફોન મને આલો. તમે તમે આપણે આપણે બે જણા વાતો કરીએ, આપણે બે જણા દોસ્ત થઈ ગયા કે એટલે વાતો
હા અલીગઢથી ગયા અમે ઓય. એ એ એ એટલો બધો દોસ્તાની તો તારી ગરીબી જોઈને મને દયા આવી ઓય. વિચાર છે એટલો ગરીબી ઓહો છે.
એ તું ગુંડો હે કે દયાળુ માણસ છે?
હા એટલે પણ યાર થોડી દયા આવે.
એ કાકા, મારે સાયકલ સાયકલમાં નહીં તો હું લઈ લઉં ચલાવ.
હવ
લઈ લે લઈ લે ભત્રીજા, સાયકલ લઈ લે.
પૈસા બેટી રાખો એટલી છે હવે, જે જે છે મારા એ છે હવે,
હે બિચારાને લે એક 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 એનું નિશાન કહેવાય છે. એ કાલ એટલે મરી જાય એના મોઢા મરી જાય
મારા આટલી છે બધું બધું જ છે, આ એટલી બચી છે.
સાયકલ એમાં પંચર નહીં.
પણ એમાં
બોતા તું પકડ હાથમાં લઈ લે.
દયા વાળી વાત છોડ,
અહીંયાથી તું સહેજે દોડવાનું કરે તો તારો પગ ભાગી નાખે, ડાયરેક્ટ ગોળી માર દે.
દોડવાનું તો કરતો જ ના. એ એ
પૈસા જાજો કે હવે જાજો.
ગરીબ બિચારાને જવા દઈએ.
ગરીબ એટલે જવાનું જા.
ભાઈ તમારે જો હું કેટલો લ્યો
હવે આજ કે આ એરિયામાં તું નત આવજે.
જા હવે તું.
હવે તું આજ આયો આયો આજ કે
એક મિનિટ એક મિનિટ, ના ના ડગો કર્યો મારા હાથે ડગો કર્યો.
આ જો સાયકલ, તું સાયકલ છોડ.
દાદા દાદા હાથે પૈસા પૈસા પૈસા
આ પૈસા
આ ગરીબ
પછી તો પેલા પૈસા લેતી પૈસા લે બધા.
પૈસા લે.
ઓ સરકારી ગરીબ હે, સરકારી ગરીબ. ના ના મારા અરે દાદા હાથે દાદા દાદા હાથે ડગો કર્યો.
લો, ટેપટી બોલો.
હે હે
લો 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 લો.
દગો ચમ કરે તને નતા હાલવા તો ના પાડ દેવી
ઓ બેસ, તું બેસ
આ શું આ શું હતું ખબર છે?
ના મારે તો બહુ નહીં.
બેસ બેસ
આ હું તો વાત કું આ
હા ના ના અમે તો અમે તો જાણે અલીગઢ અલી અલી
ઓ બેસ.
પણ આ શું થયું ખબર છે?
ના ના ના
આ
હાથે દગો કરે પણ પૈસા ગણો છે કે
ગણો
એ એ ચાલીસ હજાર રૂપિયા
પણ
ચાલીસ હજાર રૂપિયા.
પૂરા.
પણ આ તો મારી વાત સાંભળો, મારી વાત તો સાંભળો.
એટલે ના ના, તું અમારે તે દગો કર્યો, દગો કરે. ના ના,
દગો દગો મેં નહીં કર્યો.
બોલ બોલ, ના બોલવા દે, હલો બોલવા દે.
આ મારા બાપુ હતા, ઈયોના ભા હતા, અરે ઈયોના બાપો હતા,
હમ હમ
ઓવે
ઈયો બાપાથી ઈયોના ભા હતા.
ઓવે ના ભાઈ
હમ
એટલે ઈયો પહાડથી આ ઈયોને મારા બાપાને ઈયો બાપે સાયકલ લીધી હતી
સાયકલ
હમ હમ
અને ઈયોન પાસેથી સાયકલ વાન પાસે આવી મારા બાપા પાસે.
હમ
ઓવે ઓવે આઈ
સાયકલમાં એ મંત્રો મારેલા છે.
હમ
એટલે રોજ દાડો ઉગે ને રોજ સીટ ઉપર આ દંડો મારવાનો, રોજ રોજ પૈસા પડશે.
હમ હમ
રોજ દાડો ઉગે દંડા મારો ને તમે
હા
હમ હમ સાચું બોલ, ચલા દંડા મારવાના?
તો રોજ પૈસા પડે. હમ ત્રણ ત્રણ
ત્રણ
ત્રણ દંડા.
દંડા હોય.
હું ત્રણ દંડા મારું, પૈસા નહીં પડે તો આજ તારો જીવ અહીંયા લેવામાં આવશે.
હમ હા,
આયો હું ચલાવી
તોડી ન તોડી ન સાયકલ.
એ ખબર નહીં દોયડો મુવાલ કઈ નાખું હોય, એ ખબર નહીં આ દોયડો દોયડો હું કઈ નાખું.
એ પૈસા
નહીં દે સાયકલ, સાયકલ લે.
પૈસા નહીં પડ્યા અંદર અંદર.
પણ એ તો જુઓ મારવા તોપડો પૈસા એ હવે પડી ગયા કે આ પડ્યા એ.
હા પડે એટલે
પણ આ તો મને એ યાદ આવી ગયું કે મારા કાકા વાળી વાત, એટલે મને તમે ના કીધું કે દંડા મારો પૈસા પડે એમ.
હા એટલે દાડામાં એક જ વખત પડી.
આ એક જ વખત
ઓહો, તો એમ કર, આ સાયકલ મને આલ દે,
હમ
તમને સાયકલ તો ના હાલે ના,
સાયકલ આલી ને
સાયકલ તો તારા હોય હાલીને જ જવું પડશે.
આલીને ચાલુ પડશે સાયકલ.
સાયકલ તો યાર મારે જોવે કે યાર.
એ તું ગમે તે સાયકલ હાલીને જ જવું પડશે.
તો તમે સાયકલ આપો હું શું કરું? પણ
એ અમારે ના જોવાનું, અમે તો ગુંડા હો.
હવે એ પૈસા સાયકલ
ગુંડા પણ યાર
ચાલ સાયકલ લઈ લો.
ભાઈ
પૈસા કેમ ના પડે?
તું સાયકલ હાલ મને.
ભાઈ સાયકલ તો પણ શું ખબર યાર, સાયકલ તો પણ મારો જીવ છે.
પૈસા આમાં સાયકલ આલ દે.
હલો,
ના એ ના, સાયકલ સાયકલ લાય, મને આલ દેવાની.
મને એક કામ કરો, સાયકલ ચાલે મને માઈ નાખો માઈ નાખો, ટૂંપો આલો ટૂંપો આલી દો,
અમારે તને નહીં મારો, અમારે સાયકલ જ જોઈશે.
તારે નહીં મારો, અમારે સાયકલ લે.
પણ સાયકલ તો યાર નહીં આલું હું.
અરે સાયકલ રોજના આટલા પૈસા છે એમ કરો આપણે, અને એના ચાલી અને બીજા દહાલી સાયકલ લઈ લો.
હમ ઉપર દસ હજાર રૂપિયા આલ દે ને, સાયકલ આપણે લઈ લો.
આપણે ગુંડાગીરી છોડીને આપણે એ સાયકલ તો તારે મને આલવી પડશે.
આવ
સાયકલ યાર મતકી લ્યો,
આ ચાલીસ હજાર રૂપિયા તારા એને પકડ તો કયા પેલા તું
પણ યાર સાયકલ જોવે મારે.
તું આ પૈસા બગાડ,
સાયકલ
ભલા
પૈસા બગાડ,
એક મિનિટ, ચાલીસ હજાર રૂપિયા અરે પકડ, ચાલ ચાલીસ હજાર રૂપિયા અને ઉપર
તું પૈસા બગાડ. દસ હજાર વધારે આલો ને,
સાયકલ તો મત લ્યો યાર, મારો જીવ લઈ લ્યો.
દસ વધારે હાલ,
હા બીજા દસ હજાર રૂપિયા.
પચાસ રૂપિયા ભાડું હાલ દે,
હા, અને પચાસ ભાડું તારે પચાસ તાર ઘેર જવાનું, બરોબર?
પચાસ રૂપિયા ભાડું હાલ.
અને સાયકલ તો અમને આલ દે. ઓએ
હેલો હેડ, હવે તું નીકળ.
તું નીકળો
હું ચલાવીએ.
હે ભત્રીજા, સાયકલ લઈ લે. હા સાયકલ લઈ લે, હેડ.
ઓમ જા, જા આ તો ઓમ જા. હોડ.
અરે અરે મારી સાયકલ લઈ લીધી સાયકલ.
હમ
આ તો સાયકલ ની તો કમાઈ થઈ ગઈ. હવે હવે તો આપણે ગુંડાગર્દી નહીં કરવી.
હવે ગુંડાગીરી
રોજ સવાર ઉઠીને ત્રણ દંડા મારો એટલે ચાલીસ હજાર રૂપિયા રોજના. ચાલીસ હજાર રૂપિયા શું ખોટા યાર?
વીસ વીસ આપણે બેન આવશે ભાગ.
એ એક મિનિટ, શરીફ હવે શરીફ થઈ ગયા આપણે.
આજથી બધું ખોલી નાખો.
ના ના ના,
શરીફ શરીફ થઈ ગયા. હવે ગુંડાગર્દી નહીં કરવાની, સુખ શાંતિ ફરવાનું, બરોબર?
હા, હવે ઓફિશિયલ થઈ ગયો.
ઓફિશિયલ ના હવે ચાલીસ હજાર રૂપિયા રોજના કમાવા આપણે.
હવે તારા ભત્રીજા સાયકલ લઈ લે.
તો હું અહીંયા કાઢ દઉં.
લો લો, સાયકલ લઈ લે.
આ
સુધરી જોઈએ તો રોતો રોતો જો, પણ હવે આપણે જિંદગીની કમાણી થઈ ગઈ.
હવ
રોજ ઉઠીને ખાલી ત્રણ ધોકા મારશો ને ચાલીસ હજાર પાકા.
પાક્કા પાક્કા. હે ભત્રીજા, સાયકલ લઈ લે બે.
લે એ કંકો જાતી કંકો ચારી માકાલો.
ખબર નહીં કે બલુજીની બુદ્ધિ તો હોય તો થવાય મિલકત ના ધણી. આ જુઓ, પેલા સાયકલ વાળા પાસેથી ભંગારી પાસેથી બસો માં લીધી સાયકલ અને એને એના પાસેથી બસો માં લીધી. પછી મેં આવ્યો હોય ને પધરાઈ દસ હજારમાં. આ સાયકલ ના પૈસા દસ હજાર આલ્યા અને પેલા ચાલીસ હજાર મને આલ્યા. મારે તો હમું પડી ગયું. હવે એ આરા શું ગુંડા બનવાના હે એ ખબર નહીં કે આ બલુજી હોય મિલકત નહીં અણી એમ. તે એના પરથી ગીત ગાઈ લ્યું, સાયકલ સીટી રે બજાર પૈસા આલતી આલતી જાય. હમું પડી ગયું છે બલુજીને.